ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસ અને ગુડી પડવાના પાવન અવસરે અમદાવાદ સિવિલમાં અંગદાન થકી ત્રણ જરૂરિયાતમંદોને નવજીવન મળ્યું. મૂળ ધંધુકાના વતની અને વિરાટનગર ઓઢવ અમદાવાદના રહેવાસી 52 વર્ષના રાજુ પરમારને બ્રેન સ્ટ્રોક થતાં જ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તબીબોએ રાજુભાઈને બ્રેઇન ડેડ જાહેર કર્યા. પરિવારે રાજુભાઈના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો. સિવિલ હોસ્પિટલમાં થયેલા આ 149માં અંગદાનની વિશેષતા એ હતી કે છેલ્લા ત્રણેક વર્ષથી રાજ્યમાં વધેલા અંગદાનની પ્રવૃત્તિ તેમજ તે અંગે જનજાગૃતિને કારણે રાજુભાઈ બ્રેન ડેડ છે તેવી જાણ થતાં જ તેમના નિકટના તમામ સ્વજનોએ સિવિલ હોસ્પિટલના તંત્રનો સંપર્ક કર્યો. રાજુભાઈ ફરી બેઠા થાય તેમ ન હોય તેમના અંગોનું દાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. રાજુભાઈના અંગદાન થકી બે કિડની, એક લીવર, બે આંખો તેમજ ત્વચાનું દાન મળ્યું છે.
અને રાજુભાઈ પરમાર તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર, બે કિડની, બે આંખો અને ચામડીનું દાન મળ્યું. ચામડીના દાનની વાત કરીશ તો સિવિલ હોસ્પિટલનો આ સૌપ્રથમ સ્કિન ડોનેશન છે. રાજુભાઈના મોટા બેન સજનબેન અને એમનો ભાણિયો, જેનું નામ છે કિશોરભાઈ રાજપૂત, આ બંને અને એમના બાકીના બે બહેનો અને ભત્રીજાઓ સૌ સાથે મળી અને એકજૂટ થઈ અને અંગદાન અને ત્વચાદાનની કન્સેન્ટ આપતા આપણને આ દાન પ્રાપ્ત થયું છે.